તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે નવ. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે છઠ્ઠો. તો ગઈકાલના વિડીયોમાં તમે પણ જોયું હશે કે આપણે ગુજરાતી વ્યાકરણમાં છંદ વિશે માહિતી મેળવી હતી અને કરંટ અફેરમાં જે ચૌદ તારીખનું કરંટ અફેર હતું, તો આજે આપણે પંદર તારીખનું કરંટ અફેર જોઈશું. અને પંદર તારીખ બાકી હશે એટલે એના પછી આપણે સોળ તારીખ માટેનું છ નહીં કરંટ અફેર, એટલે આપણે વીકલી કરંટ અફેર છે એ તમને બતાવીશું પછી. તો વિડીયો સાથે બને રહેજો અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મિશન તલાટી નેવું ચોરાણું. તો ચલો આપણે મળીએ આપણે કરંટ અફેર લેક્ચર અટેમ્પ કરીને, ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે પંદર અગિયાર બે હજાર પચીસનું કરંટ અફેર એટેમ્પ કરી દીધું છે અને પંદર તારીખના કરંટ અફેરમાં આપણે કયા કયા મહત્વના મુદ્દા આવરી લીધા એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે છેલ્લે સુધી જોજો અને કરંટ અફેરમાં કયા મહત્વના મુદ્દા આપણે આવરી લીધા એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો તારીખ પંદર અગિયાર બે હજાર પચીસનું કરંટ અફેર છે. એમાં પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ કયા દેશે એટલાન્ટિક મહાસાગર પ્રવાહના સંભવિત પતનને પ્રથમ વખત રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરો જાહેર કર્યો છે? તો આઇસલેન્ડમાં ત્યાં વધારે બરફ પડે છે અને જે ઋતુઓમાં ફેરફાર થાય એ પણ બધા બદલાતા રહે છે એ દેશમાં, આઇસલેન્ડમાં. એના પછીનો પ્રશ્ન સાયન્સ અને ટેકનો છે. તો તાજેતરમાં સમાચારમાં રહેલ યુએસ અવકાશ યાત્રી તાલીમ કાર્યક્રમ માટે પસંદગી પામેલ ભારતીય દીકરીનું નામ શું છે? તો કુંચાલા કૈવલ્ય રેડ્ડી, જે સત્તર વર્ષીય છે, જે આંધ્રપ્રદેશના નિદા નિદાદાવોલેની છે, જે ફ્લોરિડામાં ટાઇટન સ્પેસ ઇન્ડસ્ટ્રીઝમાં બે હજાર છવ્વીસથી બે હજાર ઓગણત્રીસ એટલે કે ચાર વર્ષમાં માટે નામાંકિત થયા છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં સેબીના નિયુક્ત કરાયેલી ઉચ્ચ સ્તરીય સમિતિના અધ્યક્ષ કોણ હશે? તો પ્રત્યુક સિંહા, જે સમિતિએ ભલામણ કરી છે કે સેબીના ટોચના અધિકારીઓ વચ્ચેના હિતોના સંઘર્ષને રોકવા માટે મજબૂતી નિયમોની ભલામણ કરી છે. બરોબર, આ સેબી વિશે થોડી માહિતી છે મિત્રો. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં તુંગબુક અને યુમટોંગ પુલિત એ કયા રાજ્યના પરંપરાગત લેપ્ચા સંગીતના સાધનોનું ભૌગોલિક સંકેત એટલે કે જીઆઈ ટેગની નોંધણી આપવામાં આવી? તો સિક્કિમ દેશના છે, જે લેપ્ચા સમુદાયના છે. આ ટુંગબુક છે જે ત્રણ તારવાળું સંગીતનું સાધન છે ને યુમટોંગ પુલિત છે એ વાંસની વાંસળી છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનો સૌથી નવો અને સૌથી ઊંચાઈ પર ફાઇટર સક્ષમ એરબેઝ ક્યાં બનાવવામાં આવ્યો? તો લદ્દાખ, જે ન્યુમા એરબેઝ દ્વારા અને ભારતીય વાયુસેના દ્વારા બનાવવામાં આવ્યો છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનેટ યોજનાના સંશોધિત સ્વરૂપને સમગ્ર રાજ્યમાં લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો પંજાબ દેશ, મતલબ પંજાબ રાજ્ય બન્યું છે. આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયું મધ્ય પૂર્વીય રાષ્ટ્રીય યુનેસ્કોના મેન એન્ડ the biosphere કાર્યક્રમ પરિષદમાં બે હજાર ઓગણત્રીસથી બે હજાર આ પચીસથી બે હજાર ઓગણત્રીસના કાર્યક્રમ માટે ચૂંટાયું છે? તો ઓમાન દેશ ચૂંટાયું છે, જેની રાજધાની મસ્કત છે. અને તેતાલીસમી યુનેસ્કો તેતાલીસમી યુનેસ્કો જનરલ કોન્ફરન્સ સમરકંદ ઉઝબેકિસ્તાનમાં થયું છે. આટલા આપણે પ્રશ્નો લખ્યા છે. આ સેબી વિશે માહિતી છે. Security and Exchange Board of the India, મંત્રાલય નાણાં મંત્રાલય. સ્થાપના છે બાર એપ્રિલ ઓગણીસો અઠ્યાસી, ત્યારે વૈજ્ઞાનિક દરજ્જો ચાર મળે ત્રીસ જાન્યુઆરી ઓગણીસો બાણુંમાં. હેડક્વાર્ટર બાંદ્રા કુર્લા મુંબઈમાં આવેલ છે. બોર્ડની સંખ્યા નવ છે અને અધ્યક્ષ તુહિન કાંતા પાંડે છે. એના પહેલા માધવીપુરી બુચ હતા. તો આટલે સુધી આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કર્યું છે. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મળીએ ગુજરાતીમાં સંધિ વિશે માહિતી મેળવીને, ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે ગુજરાતીમાં ધોરણ નવ અને દસમાં જે સંધિ આપણે વ્યાકરણમાં આપી છે એ વિશે માહિતી મેળવી લીધી છે. આપણે ઓથેન્ટિક બુક વાંચી છે, બીજું કંઈ પબ્લિકેશનનું વાંચ્યું નથી. સંધિ આપણે વિશે લખ્યું નહોતું, એટલે આપણે ધોરણ નવ અને દસની બુક વાંચી લીધી છે. તો તમને બતાવું અને રેવન્યુ તલાટીમાં ક્યાંથી પ્રશ્નો પૂછાના હતા એ પણ તમને બતાવું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે ધોરણ નવની બુક છે, આ સંધિ વિશે માહિતી છે. તો એમાં સંધિ વિશે પાછળ બતાવું, પાછળ માહિતી આપી છે. અને પછી સ્વર સંધિ છે, એમાં આ બધા નિયમો છે. અ પ્લસ અ હોય તો આ થાય, અ પ્લસ આ હોય તો આ થાય, આ પ્લસ અ હોય તો આ થાય, એ રીતે છે. ઈ નું આ રીતે છે. આ ત્રણ આ નિયમો આપેલા છે, જોઈ શકો તમે. પછી થોડી ઉદાહરણ આપ્યા છે. પછી આ પણ ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે, એ આપણે તમે જોઈ શકો. પછી ઉદાહરણ આપ્યા છે, જ્યાં નિયમો આપ્યા હતા એમાં એમાંથી આ કાઢીને નિયમો કાઢ્યા છે. આ નિયમ, આ જ નિયમ છે, આ નિયમ પ્રમાણે આ રીતે થાય, તો આ પછી ઉદાહરણ આપેલા છે, બરોબર. સ્વર સંધિ છે. આ બધા આ પવન છે, પાવક છે, આ બધા પ્રશ્નો પૂછાઈ ગયા છે. પછી સ્વાગતનો પણ પૂછાઈ ગયો છે એક વખત, જોઈ શકો મિત્રો. પછી વાગદાન વાળો પણ પ્રશ્ન પૂછાનો છે,
પણ ઓટો મારવાનું
જોઈ શકો.
બરોબર જેવું આવી એક છેડો પકડીને એક જ મોરી રેવડા કરો.
જોઈ શકો. તમને પાછળ બીજું આપણે શું કહેવાય, ધોરણ દસની બુક બતાવું તમને. તો ધોરણ દસની બુકમાંથી આ બધા જુઓ, આ બાજુ કરેલા છે, ટીક કરેલા છે. એક આ રત્નાકરનો સાચો સાચો જવાબ શોધવાનો કીધો હતો રત્નાકરનો, પછી સદુપયોગ, સત્રોત્સવ અને આ બાજુ ઉત્તરાયણ. એમાં ચાર ઓપ્શન આવ્યા હતા, એમાં રત્નાકરનો સાચો હતો, બીજા બધા ખોટા હતા. પછી આ ચાર ઓપ્શનમાંથી જુઓ, ખોટો શોધવાનો હતો દિગંબર, તદ તદુનાસા, વાકપતિ અને સચિત્રનો હતો. એમાં પણ આ શું કહેવાય, આ પૂછાઈ ગયા પ્રશ્નો. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ જોઈ શકો તમે. આમાંથી પ્રશ્નો પૂછાયા છે. આ બધા ઉદાહરણો પણ તમે જોઈ શકો. ઉદાહરણ જોઈને જજો, ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ જશે. તો આટલા સુધી આપણે વાંચેલું છે. જોઈ શકો, ગુજરાતી વ્યાકરણમાં ઓથેન્ટિક બુક છે. તો મળીએ આપણે હવે ગણિતમાં કોઈ બી ટોપિક લઈ, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે ગણિતમાં દશાંશ પદ્ધતિ અને અપૂર્ણાંક વિશે માહિતી મેળવી છે. એમાં આપણે કશું ગણ્યું નથી, આપણે ખાલી લેક્ચર જ એટેમ્પ કર્યું છે. તો આજ સુધી આપણે આટલું રાખીશું. તો આપણે સો દિવસ રણનીતિનો દિવસ આજે છઠ્ઠો હતો, તો આપણે સંપૂર્ણ પૂર્ણ થાય છે. અને આજે આપણે કરંટ અફેર, ગુજરાતીમાં સંધિ અને ગણિતમાં દશાંશ પદ્ધતિ અને આપણે અપૂર્ણાંક વિશે માહિતી મેળવી. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો. અને આપણે આજ આજે આટલે સુધી રાખીશું, તો આવતીકાલે મળીશું. તો વિડીયો કેવો લાગે એ પણ કમેન્ટ કરો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય મિશન તલાટી નેવું ચોરાણુંને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।